હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું YouTube channel S S Gujarat education owner by Sonar Shubham, જેનું આખું સંચાલન કરવામાં છે. તો આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવે તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે આપણે જોઈશું ધોરણ અગિયાર બીએ વિભાગીમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન. મિત્રો, આજે આપણે જોઈશું. વિડીયોને અંત સુધી જો વિડીયો ગમે તો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનો વીડિયો અને વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. ધોરણ અગિયાર બીએ ગાલા અસાઇનમેન્ટ વિભાગ ડીના ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન મિત્રો જોઈશું અને સ્ટાર્ટ કરીએ આપણો વીડિયો. અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આનું જે સોલ્યુશન એ માત્ર આપણી યુટ્યુબ ચેનલ તમને પ્રોવાઈડ કરે છે. ઓકે, જોઈએ પહેલો પ્રશ્ન, ભાગીદારી પેઢીની નોંધણી થતા ફાયદાઓ જણાવો. તો કે ભાગીદારી પેઢીની નોંધણી કરવામાંથી નીચે મુજબના લાભો પ્રાપ્ત થાય છે. એક, ભાગીદારી પેઢી પોતાની લેણી નીકળતી રકમ માટે બાહ્ય વ્યક્તિ કે સંસ્થા પર કોર્ટમાં દાવો માંડી શકે છે. પેઢીનો કોઈપણ ભાગીદાર અન્ય ભાગીદારો પૈકી સામે કોર્ટમાં દાવો માંડી શકે છે. પેઢીનો કોઈપણ ભાગીદાર પોતાની અધિકારો, હિસ્સાઓ માટે કોર્ટમાં ન્યાય માટે દાવો માંડી શકે છે. નવો દાખલ થનાર ભાગીદાર પોતાના અધિકાર અને હિસ્સા માટે ન્યાય માંગી શકે છે. નિવૃત્ત થનાર ભાગીદાર નિવૃત્ત થનાર ભાગીદાર જનતાનો નોટિસ આપીને પોતાની નિવૃત્ત પછી પેઢીની જવાબદારી મુક્ત થઈ શકે છે. પેઢીની જવાબદારી મુક્ત થઈ શકે છે અને બહારના લોકો પેઢીના અસ્તિત્વની જાણ થાય છે. બહારના લોકોને પેઢીના અસ્તિત્વની જાણ થાય છે. બીજું છે, વ્યક્તિગત માલિકીના ધંધામાં ભૂલ ભૂલ ભરેલા નિર્ણયોની શક્યતા માટે શા માટે છે? તો વ્યક્તિગત માલિકીના ધંધાના ભૂલ ભરેલા નિર્ણયોની શક્યતા શા માટે છે? આન્સર છે, વ્યક્તિગત માલિકીના ધંધામાં બધા નિર્ણયો માલિક એકલો જ લેતો છે. તે અન્ય વ્યક્તિઓના અનુભવ, વિશિષ્ટ જ્ઞાન કે બુદ્ધિનો લાભ મળી શકતો નથી. તેમાંના બધા પ્રકારના કુશળતા હોતા નથી અને તેથી તેના નિર્ણયો ક્યારેક ઉતાવળિયા, ભૂલભરેલા અને ખામીયુક્ત હોવાથી તે શક્યતા રહે છે. ઓકે, ત્રીજું છે, વ્યક્તિગત માલિકી એ ધંધાની તાલીમ શાળા છે, સમજાવો. તો કે વ્યક્તિગત માલિકીની સ્થાપનાની સરળ હોવાથી પણ વ્યક્તિ આવી સંસ્થા શરૂ કરી ધંધાના સંચાલનની તાલીમ મેળવી શકાય છે. ધંધાના સ્વરૂપના સરળ હોવાથી ધંધા માટે જરૂરી અનુભવી આવડત અને જ્ઞાન સહેલાઈથી મળી શકે છે. ધંધાની જાહેર અનામત જાહેર મહેનતથી આપબળે ટકી શકવાતું આગળ વધ આવતું હોવાથી ધંધાકીય સંચાલક પ્રભા બાબતોને પ્રથમ કક્ષાનું પ્રત્યક્ષ જ્ઞાન અહીં પ્રાપ્ત થાય છે. આનો લાભ લઈ જરૂરી પડે તો મોટા ધંધામાં દાખલ થઈ શકાય છે. આથી વ્યક્તિગત માલિકીને ધંધાની તાલીમ શાળા કહે છે. વ્યક્તિગત માલિકીને શું કહેવાય? ધંધાની તાલીમ શાળા કહેવામાં આવે છે. દરેક ભાગીદાર, ચોથા નંબરનો પ્રશ્ન, દરેક ભાગીદાર બીજા ભાગીદારને એજન્ટ તરીકે છે અને આ વિધાન આપણે સમજાવવાનું છે. તો કે ભાગીદાર ધંધો બધા ભાગીદારો ચલાવી શકે છે અથવા બધાના વતી કોઈ એક વધુ ભાગીદાર ચલાવી શકે છે. આનો અર્થ એમ થાય છે કે દરેક ભાગીદારને ભાગીદારીનો અર્થ ધંધો ચલાવવાનો હક છે. કોઈપણ ભાગીદાર પેઢીનો ધંધો ચલાવવા માટે કંઈક વ્યવહાર કરે તે માટે પોતે તે માટે પોતે જાતે જવાબદારી ગણાય છે અને પરંતુ બાકીના બધા ભાગીદારો અને ભાગીદારી પેઢી પણ તેને માટે જવાબદારી ગણાય છે. આમ દરેક ભાગીદાર અને બીજા ભાગીદારને એજન્ટ તરીકે અભિકર્તા છે બને છે. ઓકે, પાંચમું છે, ભાગીદારી પેઢીના નોંધણી પત્રકમાં સમાવેશ થતી વિગતો જણાવો. તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ભાગીદારી પેઢીના નોંધણીનું પ્રમાણપત્ર સમાવિષ્ટ થતી વિગતો જણાવો. તો કે ઉત્તર છે, ઓગણીસો ને બત્રીસના ભાગીદારી કાયદા મુજબ ભાગીદારી પેઢીની નોંધણી થઈ શકે છે. જે રાજ્યમાં ભાગીદારી સ્થાપના થઈ હોય તે રાજ્યના ભાગીદારી પેઢીઓના નોંધણી અધિકાર સમક્ષ પેઢીની નોંધણી થાય છે. નોંધણી માટે નક્કી કરેલા ફોર્મમાં જરૂરી વિગતો ભરી બધા ભાગીદારો સહી સાથે અને જરૂરી ફી ભરી રજિસ્ટ્રાર અરજી મોકલવી પડે છે. રજિસ્ટ્રારને અરજી મોકલવી પડે છે. પેઢીનું ફોર્મમાં નીચે વિગતો દર્શાવી શકાય છે. તો કે પેઢીનું નામ અને સરનામું, ધંધાનું મુખ્ય સ્થળ તેમજ બીજા સ્થળો, ભાગીદારીના નામ તથા સરનામા અને ટેલિફોન નંબર, ભાગીદારી દરેક ભાગીદારીની ભાગીદારીમાં જોડાણની તારીખ, ભાગીદારીની મુક્ત ભાગીદારી મુક્ત મુદત અને ભાગીદારોની મૂડી અને અંગેની વિગતો અને ભાગીદારોના નફા અને નુકસાનનું પ્રમાણ. ઓકે, છઠ્ઠા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ આપણે. અને ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરો મિત્રો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, કરારનામું લેખકો લેખિત હોય કે અનિશ્ચિત હોય છે? તો કે ભાગીદારી કરારમાં મૌખિક હોય છે, ચાલી શકે છે, તેમ છતાં તે લિખિત લેખિત હોય તે હિત હિતાવહ છે. કરાર લેખિત હોય તો બધી મહત્ત્વની બાબતો અંગે જોગવાઈ કરી પહેલાંથી સ્પષ્ટતા થઈ શકે છે અને મતભેદો કે ગેરસમજને અવકાશ ઓછો રહે છે અને મતભેદો વખતે લેખ લેખિત સાબિત રહે છે સાબિત રહે છે. જો ભાગીદારો વચ્ચે ઝઘડા થાય તો લેખિત કરાર પુરાવા તરીકે ઉપયોગ નીવડે છે. ઓકે, મૌખિક રીતે નક્કી થયું હોય તો ભૂલાઈ જાય કે તેને વિશે ગેરસમજ થાય તો જુદો અર્થ તારવવો પ્રયાસ પ્રયાસ સાથે છે તેવી શક્યતા રહે છે. લેખિત કરારમાં કરારમાં આવી શક્યતા રહેતી નથી. લેખિત કરારમાં મિત્રો આવી શક્યતા રહેતી નથી. ઓકે, સાતમા નંબરનો પ્રશ્ન, શ્રીમતી વ્યક્તિઓ ભાગીદારો જોડાવાનું પસંદ કરતી નથી. તો કે શ્રી ભાગીદારીમાં ભાગીદારો જવાબદારી અમર્યાદિત હોય છે, આથી તેઓ પેઢીના મિલકતો કરતાં પેઢીના દેવા વધી જાય તો આ ભાગીદારો ખાનગી મિલકત વેચીને પણ દેવાની ભરપાઈ કરવી પડે છે અને આ પોતાની ખાનગી મિલકતો પોતાની ખાનગી મિલકતો મિત્રો, તમે ટાઈમ જોઈ શકો છો, સાડા બાર વાગી ગયા છે ને આપણે અડધી રાત સુધી તમારું સોલ્યુશન ચાલુ રાખ્યું છે. બોલો, સાડા બાર વાગ્યા સુધી રાત્રિના, તો ઉપર જોઈ શકો છો. અને તમે હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી. આપણે આટલું અડધી રાતે જાગીને આપણે તમારા માટે સોલ્યુશન કરીએ છીએ અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો મિત્રો વ્યાજબી ગણાય નહીં. ઓકે, બીજી બીજી ચેનલ સબસ્ક્રાઈબ કરો છો પણ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો, નહીં તો પછી આગળના વિડીયો નહીં બનાવીએ મિત્રો. આ રીતે પોતાની ખાનગી મિલકતો સલામતી જાળવતી નથી, તેથી શ્રીમંત વ્યક્તિઓ ભાગીદારમાં જોડાવાનું પસંદ કરતી નથી. આઠમા નંબરનું છે, ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થતી વિગતો જણાવો. તો કે ભાગીદારી કરારનામામાં અસ્તિત્વમાં આવે છે ને આ પ્રકારના લિખિત અથવા મૌખિક હોઈ શકે છે. જો કે લિખિત કરારનામું હિતવાહક છે. લિખિત કરારનામામાં ભાગીદારની શરતો અને અંગેની સ્પષ્ટતા કરી શકાય છે. લેખિત કરારને એ ભાગીદારીનું બંધારણ છે, તેથી તે નિષ્ણાંતો પાસેથી તૈયાર કરવું જોઈએ. ભાગીદારી કરારમાં સમાવિષ્ટ વિગતો, તો કે ભાગીદારો બાબતો પહેલાંથી સ્પષ્ટતા કરી લેવામાં માંગતા હોય તો તે ગેરસમજ મતભેદ ઊભો ન થાય તેવી બધી બાબતો નો સમાવેશ કરવામાં આવે કરવામાં આવે છે. જે બાબતો અંગે કરારના જોગવાઈઓનો અભાવ હોય ત્યારે ભારતીય ભાગીદારી સોરી હા ત્યારે ભારતીય ભાગીદારી જે સોરી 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 જે બાબતો કરારનામા જોગવાઈ અભાવ હોય ત્યારે ભારતીય ભાગીદારીની જોગવાઈઓની ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર. ત્યારબાદ જોઈએ, સામાન્ય રીતે લેખિત કરારમાં નીચેના બાબતો દર્શાવવામાં આવે છે. તો કે ભાગીદારી પેઢીનું નામ, સરનામું, બધા ભાગીદારોના નામ, ઉંમર, પ્રકાશ, ટેલિફોન અને વગેરે છાપવામાં આવશે. પેઢીના ઉપદેશ, ધંધાના પ્રકાર, પેઢીના શરૂ કર્યા તારીખ વગેરે વગેરે મિત્રો પ્રશ્ન છે. પાંચમા નંબરનો છે, ભાગીદારી રોકાણની મૂડી પ્રમાણે મૂડી પરનું વ્યાજ આપવાનું હોય તે વિગતો. પછી છઠ્ઠું છે, ભાગીદારી વ્યક્તિનું ઉપાડ ઉપાડ વ્યાજ પર તે મર્યાદાઓ તરફથી પેઢીને લોન આપવામાં આવે છે. તફા નુકસાન ઉધાર, ભાગીદારનો ઉધાર. ઓકે, જોઈશું એના પહેલાં ક્યાં સુધી પહોંચ્યા હતા આપણે? ઓકે, ભારતીય પેઢીનું નામ, સરનામું, બધા ભાગીદારો નામ, ઉંમર, પ્રકાશ, ટેલિફોન નંબર, સરનામા, પેઢીનો ઉપદેશ, આધારનો પ્રકાર, પેઢીની શરૂઆત કર્યાની તારીખ, મુદત, ભાગીદારીઓ રોકવાની મૂડી પ્રમાણમાં તે મૂડી પરનું વ્યાજ આપવાનું હોય ત્યાં તો તેની વિગતો. છઠ્ઠું છે ભાગીદારી વ્યક્તિગત ઉપાડનું પ્રમાણ, ઉપાડ પર વ્યાજ અને તેની મર્યાદાઓ. પછી છે ભાગીદારી તરફથી પેઢીની લોન આપવામાં આવે તો તે શરતો અને લોન પર ગણાય તો વ્યાજ દર, નફાનું નુકસાન, નફાનું નુકસાન પર ગણવામાં વ્યાજ દરો, નફો કે નુકસાન મળવાનો શું મિત્રો વ્યાજ દરો. ભાગીદારી તરફથી પેઢીની લોન આપવામાં આવે છે અને તેને શરતો નિયમ નીચે મુજબ છે. તો કે આ નફા નુકસાનથી વેચવાનું પ્રમાણ, વેચવાનું પ્રમાણ, ભાગીદારો વચ્ચેનું પ્રમાણ અને ભાગીદારો પગાર, કમિશન કે અન્ય સવચેતો આપવાની હોય તો એ અંગે પરિણામો. ઓકે, ચૌદમું છે દસમા નંબરનો પ્રશ્ન મિત્રો તમે તમારી રીતે જોઈ લેજો. આપણે થોડી કાટી અડધી રાત થઈ ગયા છે એટલે બોલતા નથી. હવે તમારા માટે સરસ રીતે ગોઠવી દઈએ, બરાબર. અહીંયાથી બાકી હતું જે અત્યારે તમને જોવા મળી રહ્યું છે.